નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ છ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. વાત કરીએ તો આજે સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં છ હજાર બસો રૂપિયા સુધી આજે ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો મિત્રો, થોડોક જીરાના ભાવમાં તો આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. સોથી પચાસ રૂપિયાનો મિત્રો આપણને સુધારો જોવા મળી રહ્યો છે તમામ માર્કેટમાં. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર પર. ખાસ મિત્રો, ડેલી બજાર બજારવા માટે વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ભેસાણમાં નીચો ભાવ બે હજાર નવસો રૂપિયાથી ઓછો ભાવ પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. પાટડી ચાર હજાર નવસો સાઠથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર પાંચસોથી છ હજાર બસો રૂપિયા સુધી. ડીસા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. પાટણ ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વારાહી ચાર હજાર પાંચસોથી છ હજાર બાવન રૂપિયા સુધી. રાપર ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. અંજાર પાંચ હજારથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. મોરબી ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. જેતપુર ચાર હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. લખતર પાંચ હજારથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર પાંચસો વીસથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. લાલપુર ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. ખાંભા પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર બસો આડત્રીસથી પાંચ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો ચાલીસથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર આઠસો અઠ્યાવીસથી પાંચ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. બાબરા ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર ચારસો ને છોતેર રૂપિયા સુધી. થરાદ ચાર હજાર છસોથી છ હજાર રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. સમી પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. હારીજ પાંચ હજારથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. થરા પાંચ હજાર એકસો આઠથી પાંચ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. પાલીતાણા પચીસો રૂપિયાથી ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. હળવદ પાંચ હજારથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. તળાજા પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી.
રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. અમરેલી બે હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. વિસાવદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર વીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર સાતસો વીસથી પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર આઠસો બેતાલીસથી પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી અને ધાંગધ્રા પાંચ હજારથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.